નમસ્કાર મિત્રો, આજે આ કામરૂ દેશની ડાકણ આવી અને સમડી સ્વરૂપે આ ગાંગીના ગામના એક ખેડૂતને ઉપાડી અને મહેલમાં લઈ જાય છે અને ત્યાં જઈ અને તેને મારી ધમકાવીને પૂછે છે કે સાચું કહેજે, ગાંગી ક્યાં છે અને તે ગામમાં કેમ દેખાતી નથી? ત્યારે એ ખેડૂત દ્વારા તેને જાણવા મળે છે કે ગાંગી તો તેના બાબાની પાસે રહેવા માટે ચાલી ગઈ છે અને એના બાબાનું રહેઠાણ કઈ બાજુ છે એની ખાસ કોઈને ખાતરી નથી. પરંતુ હા, જ્યારે બંને રાજાઓ આ ગાંગીને મૂકવા ગયા હતા ને ત્યારે તેઓ ઉગમણી દિશા તરફ ગયા હતા અને એ જ દિશા તરફ આ ગાંગીના બાબા રહે છે એવી બધાને થોડી થોડી ખાતરી છે. ત્યારે આટલી વાત સાંભળી અને આ ડાકણ કહે છે કે આ ગાંગી ગમે ત્યાં છુપાયેલી હોય કે ગમે ત્યાં સંતાડેલી હોય, પરંતુ હું હવે એ ઉગમણા ભાગના ગામડે ગામડાઓ ફેદી નાખીશ, પરંતુ ગાંગીને તો હું અહીંયા લાવી અને ગામ વચ્ચે મારી નાખીશ. અને આમ આટલું કહી અને આ ખેડૂતને ત્યાં જ એક કક્ષમાં ફસાવી અને એ કામરૂ દેશની ડાકણ ત્યાંથી ઉડી જાય છે. અને આ બાજુ ગાંગી પણ મનમાં વિચાર કરે છે કે એ ડાકણ મને શું કામ મારે? અરે આ બધા માણસો મને ગામમાંથી કાઢવા માગે છે એટલે આવી યુક્તિઓ કરી રહ્યા છે અને આ લાખાભાઈ પણ મને અહીંયા ડરાવી અને ખાલી ખોટી અહીંયા રાખે છે, પરંતુ રાત્રિના અંધારામાં જ હું મારા ગામમાં ચાલી જઈશ. અને આવો વિચાર કરી અને ગાંગી રાતના અંધારામાં જ્યારે બધા સૂઈ ગયેલા હોય છે એવા સમયે તે પોતાના ઝૂંપડામાંથી બહાર નીકળે છે અને બહાર નીકળી અને એક તો તેને ગાંડપણ સવાર છે, તેથી તે એના ગામની દિશા તરફ ભાગવાની જગ્યાએ વિરુદ્ધ દિશા તરફ તે ગળગળતી દોટ મૂકી અને રાતના અંધારામાં દોડે છે. અને ત્યારે આમ કરતાં કરતાં આખી રાત વીતી ગઈ અને બીજા દિવસની સવાર થઈ. ત્યારે સવારે સૌથી પહેલાં લાખો માલધારી જાગે છે અને તે ગાંગીની ઝૂંપડી તરફ જાય છે અને ત્યાં જઈ અને જુએ છે તો ગાંગી ઝૂંપડીમાં નથી. તેથી ગાંગીના બાબાને બોલાવવામાં આવ્યા અને બધા આ ઝૂંપડીમાં જઈને જુએ છે તો ઝૂંપડીમાં ગાંગી નથી. તેથી ગાંગીના બાબા કહેવા લાગ્યા કે આ ગાંગી ક્યાં ગઈ? અને રાત્રે તો તે અહીંયા સૂતી હતી, તો પછી તે કેવી રીતે ભાગી ગઈ? ત્યારે લાખો માલધારી રડવા લાગ્યા અને કહે છે કે હે બાબા, મને એવું લાગે છે કે ક્યાંક ગાંગીને કોઈ ઉપાડી તો નહીં ગયું હોય ને, અને પેલી કામરૂ દેશની ડાકણ આવી અને રાત્રે ગાંગીને લઈ તો નહીં ગઈ હોય ને? ત્યારે બાબા કહેવા લાગ્યા કે ના ના લાખાભાઈ, એવું કાંઈ જ નથી, કારણ કે મેં આ વિસ્તારમાં એવું આવરણ બનાવ્યું છે કે કામરૂ દેશની કોઈ પણ શક્તિ અહીંયા સુધી પહોંચી નહીં શકે અને કદાચ તે પહોંચશે ને તો તેની શક્તિ અહીંયા કામ નહીં લાગે. એટલા માટે મને એક વાત તો નક્કી છે કે અહીંયા ગાંગીને કોઈ ઉપાડી નથી ગયું, પરંતુ ગાંગી અહીંયાથી ભાગી ગઈ છે.
ત્યારે ગાંગીના બાબાની આટલી વાત સાંભળી અને માલધારી કહે છે કે પણ બાબા, તમારું આવરણ કામ નહીં કરી ગયું હોય અને કદાચ તમારાથી એ વિદ્યા ના થઈ હોય અને ગાંગીને કોઈ ઉપાડી ગયું હોય તો પછી હવે આપણે શું કરીશું? ત્યારે ગાંગીના બાબા કહે છે કે તમારે જોવું છે. આમ કહી અને ગાંગીના બાબાએ એક આંગળી સામે કરી, ત્યાં તો એ ગાંગીના ઝૂંપડાની આજુબાજુ એક પારદર્શી લાલ આવરણ દેખાણું. અને પછી ગાંગીના બાબા કહે છે કે જુઓ, આ આવરણની સામે કોઈની તાકાત નથી કે તે અંદર જઈ શકે કે ગાંગી ઉપર પ્રહાર પણ કરી શકે, માટે ગાંગી એની જાતે જ ગઈ છે અને મને લાગે છે કે ગાંગી એના ગામમાં પહોંચી ગઈ છે, પરંતુ આપણે ગાંગીને પાછી લાવવી પડશે, કારણ કે જો ગાંગી એના ગામમાં ચાલી ગઈ હશે ને તો પછી પેલા બંને રાજાઓ મારા ઉપર ક્રોધિત થશે, કારણ કે મેં એમને વચન આપ્યું છે કે જ્યાં સુધી ગાંગી સાજી ના થઈ જાય અને તેનું ગાંડપણ ઠીક ના થઈ જાય ને ત્યાં સુધી હું અને ગાંગી એ ગામમાં પગ નહીં મૂકીએ, માટે હું તો એ ગામમાં આવી નહીં શકું, પરંતુ હે માલધારીઓ, તમે ત્યાં પહોંચો અને ત્યાં પહોંચી અને ગાંગીને લઈ અને પાછા આવો, અને ત્યાં સુધી હું અહીંયા મારું કામ પૂરું કરી દઉં છું. અને આમ આટલી વાત સાંભળતાની સાથે તો લાખો માલધારી હાથમાં લાકડી લીધી અને તેના બે માલધારીઓ સાથે લઈ અને ત્યાંથી ઝડપથી ચાલતો ચાલતો આ લાખો આ ગામ તરફ ચાલી નીકળે છે. અને આ બાજુ બીજા માલધારીઓ પણ ગાંગીની ચિંતામાં છે. ત્યારે બાબા કહે છે કે ભાઈ, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે ગાંગી ક્યાંય ભાગી ગઈ નથી કે તેને કોઈ લઈ ગયું નથી, એ તો એના ગામમાં જ ગઈ હશે અને હમણાં પાછી આવી જશે. આમ કહી અને ગાંગીના બાબા તો ઝૂંપડીમાં ચાલ્યા જાય છે. અને મિત્રો, આ બાજુ ગાંગી આખી રાતની ચાલતી ચાલતી હવે તે થાકી ગઈ છે અને તેના પગમાં કાંટા વાગી ગયા છે, તેથી તેના બંને પગ લોહીથી ખરડાયેલા છે. તો પણ તે ચાલતી ચાલતી જઈ રહી છે કે હમણાં મારું ગામ આવી જશે, હમણાં હું મારા મિત્રો સાથે રમવા માટે ગામમાં પહોંચી જઈશ. અને આમ ગામમાં પહોંચવાની લાલચમાં ને લાલચમાં ગાંગી ઝડપથી આગળ ને આગળ ચાલતી જઈ રહી છે. અને એ તો ચાલી જાય છે, પરંતુ એને એ નથી ખબર કે જેમ જેમ તે આગળ આગળ ચાલતી જાય છે એમ એમ એનું ગામ એનાથી દૂર દૂર થતું જાય છે. અને મિત્રો, આમ કરતાં કરતાં ગાંગી ઘણું આગળ ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા એક ઘનઘોર જંગલ આવે છે. અને ગાંગી આ જંગલને જોઈ અને વિચારમાં પડી ગઈ કે મારે આ જંગલમાં જવાનું છે કે મારા ગામમાં જવાનું છે, અને શું આ જંગલ પાર કરું તો મારું ગામ આવશે કે શું, હવે તેને કંઈ જાજી ખબર પડતી નથી. અને તે ત્યાં ઊભી ઊભી પોતાના ગામના માણસોને અને પોતાના મિત્રોને સાદ કરે છે અને ત્યાં જોર જોરથી બૂમો પાડે છે અને પોતે રડી રહી છે, કારણ કે તેના બંને પગ જખમી થઈ ગયા છે અને પગમાં તેને લોહી નીકળી રહ્યું છે. ત્યારે ઘણી રાડો પાડી તો પણ ત્યાં તેનો અવાજ સાંભળે એવું કોઈ હતું નહીં. તેથી ગાંગીને તો એમ થયું કે આ જંગલની સામે પાર જ મારું ગામ છે. અને આમ આટલું કહી અને ગાંગી આ જંગલમાં પ્રવેશ કરે છે. અને પછી તો ગાંગી જંગલમાં આગળ ને આગળ ચાલવા લાગી. અને આ બાજુ પેલો લાખો માલધારી ત્યાંથી ચાલતો ચાલતો પહોંચે છે ગામમાં. અને ગામમાં પહોંચી અને માધવરાયની પાસે જઈને કહે છે કે માધવરાય, અહીંયા ગાંગી આવી હતી ખરા? અને ત્યારે એ લાખાની આટલી વાત સાંભળતાની સાથે તો આ માધવરાયના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને કહે છે કે લાખાભાઈ, તમે શું વાત કરો છો અને તમે એમ કેમ કહો છો કે અહીંયા ગાંગી આવી હતી? અરે ગાંગીને તો અમે તમારી પાસે મૂકીને આવ્યા છીએ અને ગાંગીના બાબાએ અમને વચન આપ્યું છે કે જ્યાં સુધી ગાંગી ઠીક ના થઈ જાય અને તેનું ગાંડપણ સાજું ના થાય ત્યાં સુધી ગાંગી અને એના બાબા બંને આ ગામમાં નહીં આવે. તો પછી આમ બે જ દિવસમાં ગાંગી પાછી કેવી રીતે આવી જાય? ત્યારે આમ વાતો થઈ રહી છે ત્યારે બંને રાજાઓ પણ ત્યાં આવે છે અને તેઓ પૂછે છે કે શું થયું માલધારીભાઈ, આમ આજે વહેલી સવારે ગામમાં? ત્યારે લાખો એટલું કહે છે, રાત્રે તો અમે ગાંગીને આરામથી ખવડાવી પીવડાવી અને સુવડાવી હતી અને જ્યારે સવારે અમે ઝૂંપડું ખોલીને જોયું તો તેમાં ગાંગી હતી જ નહીં અને ગાંગી ક્યાંક ચાલી ગઈ છે. ત્યારે આટલી વાત સાંભળી અને વિજયસિંહ રાજા કહેવા લાગ્યા કે પણ એની જવાબદારી તો બાબાની હતી, તો પછી ગાંગી ગઈ ક્યાં? અને ક્યાંક એવું તો નહીં બન્યું હોય ને કે ગાંગીને પેલી કામરૂ દેશની ડાકણ આવી અને ઉપાડીને લઈ ગઈ હોય? ત્યારે લાખો માલધારી કહે છે કે નાના મહારાજ, એવું તો કાંઈ નથી બન્યું, કારણ કે એ વિસ્તારમાં અમારા બાબાએ ત્યાં આવરણ બનાવ્યું હતું અને એની અંદર કોઈ માયાવી શક્તિ પ્રવેશ કરી નથી શકતી, પરંતુ એ ખબર ના પડી કે ગાંગી આપોઆપ કેમ ભાગી ગઈ અને હવે ગાંગીનું શું થશે અને તેને કેવી રીતે શોધવી. અને ત્યારે આટલી વાત સાંભળી અને બંને રાજાઓ કહેવા લાગ્યા કે તો ગાંગી આટલામાં જ ક્યાંક હશે અને જો સમયસર તેને નહીં પકડીએ અને કદાચ જો પેલી ડાકણના હાથમાં ગાંગી આવી જશે ને તો એ એને મારી નાખશે અને એની બલિ ચડાવી નાખશે. માટે ચાલો ગામ લોકો, જેમ બને એમ જલ્દી ગાંગીને પકડી લઈએ અને પાછી તેને મુક્તાવીએ. અને આટલું કહી અને બંને રાજાઓ તો ઘોડે સવાર થઈ અને એ બાજુ નીકળી ગયા છે. ત્યારે આ બાજુ હવે માધવરાય પણ ગાંગીને શોધવા માટે નીકળ્યા છે અને લાખો માલધારી અને તેના માણસો ઝડપથી પાછા પોતાના રહેઠાણ તરફ આવી રહ્યા છે, કારણ કે હવે બાબાને આ વાત જણાવવી પડશે કે ગાંગી એના ગામમાં નથી પહોંચી. અને મિત્રો, આ બાજુ બીજા દિવસે પેલી કામરૂ દેશની ડાકણ સમડી બની અને એ પણ આ ઉગમણી દિશા તરફ ગાંગીની શોધમાં નીકળી ગઈ છે. ત્યારે તેણે ઉડતા ઉડતા આકાશમાં આ બંને રાજાઓને એકી સાથે જતા જોયા. તેથી તે પોતાના પાંખોનો તાર ફેલાવી અને નીચે આવે છે અને નીચે આવી અને આ બંને ઘોડાઓ જે દિશા તરફ જઈ રહ્યા હતા ત્યાં વચ્ચે આવીને ઊભી રહી જાય છે. અને જેવી તે નીચે આવીને બેસીને એની સાથે જ બંને ઘોડાઓ ત્યાં થોભી જાય છે અને પોતાના ડોળા ફાડી અને ત્યાં જ ઊભા રહી જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને વિજયસિંહ રાજા કહેવા લાગ્યા કે જુઓ મિત્ર, આ બીજું કોઈ નથી પરંતુ આ કામરૂ દેશની ડાકણ છે. અને આટલી વાત સાંભળતાની સાથે તો પેલી ડાકણ ખળખળ દાંત કાઢીને હસવા લાગી અને કહે છે કે હા, તમે મને બરાબર ઓળખી છે, પરંતુ શું હું જાણી શકું કે ગાંગીના બાબાનું રહેઠાણ ક્યાં છે? કારણ કે હું બે દિવસથી ગાંગીના બાબાનું રહેઠાણ શોધી રહી છું અને મારે બાબાનું કામ છે. ત્યારે આટલી વાત સાંભળી અને સુરજસિંહ કહેવા લાગ્યા કે અમે એટલા તો મૂર્ખ નથી અને તારે અમને મારી નાખવા હોય તો તું અમને મારી નાખ, પરંતુ અમે તને એ બાબાનું રહેઠાણ તો ક્યારેય નહીં બતાવીએ. અને તને ખબર છે ને કે બાબાની પાસે ગાંગી રહે છે અને બાબા કેટલા શક્તિશાળી છે અને એકવાર તો તારું માથું ધડથી જુદું કરી નાખ્યું હતું અને બીજી વાર શું તારે મોતને આમંત્રણ આપવા જવું છે? ત્યારે એ ડાકણ હસવા લાગી અને કહે છે કે બાબાને જે વિદ્યા આવડે છે ને એના કરતાં વધારે વિદ્યા હું જાણું છું, પરંતુ એ તો એ દિવસે મારી પહેલાં એમણે એમની વિદ્યાનો પ્રયોગ કર્યો હતો અને હું હારી ગઈ હતી, પરંતુ હવે પછી હું એ બાબાને એટલો તો ચાન્સ નહીં આપું. અને તમે મને ખાલી એટલું કહો કે ગાંગીના બાબાનું રહેઠાણ ક્યાં છે, મારે એમની પાસે જઈ અને એમની સામે યુદ્ધ કરવું છે. ત્યારે વિજયસિંહ રાજા હળવેકથી સુરજસિંહને કહે છે કે મિત્ર, આ ડાકણને એટલી ખબર ના પડવી જોઈએ કે ગાંગી એના રહેઠાણેથી ભાગી ગઈ છે, નહીતર આ આપણી પહેલા આકાશ માર્ગે ઉડી અને ગાંગીને પકડી લેશે અને તેને મારી નાખશે, માટે આપણે નાટક કરવાનું છે. આમ કહી અને બંને રાજાઓ કહે છે કે તો ચાલો અમારી સાથે, અમે તને ગાંગીના બાબા સુધી લઈ જઈએ. અને આમ આટલું કહી અને પછી બંને ઘોડાઓ સાથે આ બંને રાજાઓ વિરુદ્ધ દિશા તરફ ચાલવા લાગ્યા. ત્યારે પેલી ડાકણ હસવા લાગી અને કહે છે કે હે મૂર્ખ રાજન, મને બધી ખબર છે કે ગાંગી ઉગમણા ભાગમાં છે અને તમે મને ગાંગીને બતાવવા માટે આથમણી દિશા તરફ જાઓ છો, તો તમે શું મને મૂર્ખ સમજો છો? અરે ગાંગીના બાબાને તો હું શોધી લઈશ. આમ કહી અને પછી તો તે આકાશ માર્ગે ઉડી જાય છે અને આકાશ માર્ગે ઉડ્યા પછી તે ઉગમણી દિશા તરફ આગળ વધી અને આગળ જઈને જુએ છે તો પેલો લાખો માલધારી અને તેના માણસો ઝડપથી જઈ રહ્યા છે. ત્યારે આ ડાકણ મનમાં વિચાર કરે છે કે આ માલધારીઓ જઈ રહ્યા છે ને એ જ ગાંગીના રખેવાળ છે, માટે હવે હું જો એમને જઈને કાંઈ પૂછીશ ને તો તેઓ મને જવાબ નહીં આપે, પરંતુ મારે એક યુક્તિ કરવી પડશે અને તો જ હું બાબાના રહેઠાણે પહોંચી શકીશ. અને આમ આવો વિચાર કરી માલધારીઓ જે દિશા તરફ જઈ રહ્યા હતા તેનાથી થોડાક આગળ જઈ અને આ કામરૂ દેશની ડાકણ એક ગાયનું સ્વરૂપ ધારણ કરી અને ત્યાં ચરવા લાગે છે. ત્યારે આ બાજુ પેલા માલધારીઓ ઝડપથી ચાલતા ચાલતા જઈ રહ્યા છે. ત્યારે રસ્તામાં તેમને આ ગાય મળી. ત્યારે આ ગાયને જોઈ અને એક માલધારી બોલ્યો કે લાખાભાઈ, આ તો આપણા ટોળાની ગાય છે અને અહીંયા કેવી રીતે આવી? ત્યારે લાખો કહેવા લાગ્યો કે હા ભાઈ, આ તો આપણા ગાયોના ધણની ગાય છે, પરંતુ તે આમ વિખૂટી પડી ગઈ હશે કે શું? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ ગાય જ્યાં ચરતી હતી ત્યાંથી ચાલતી ચાલતી લાખાની પાસે આવી અને લાખાના પગ ચાટવા લાગી. ત્યારે લાખો કહે છે કે અરે આ તો આપણી ગાય છે. આમ કહી અને લાખાએ આ ગાયનો કાન પકડ્યો અને કાન પકડી અને લાખો ત્યાંથી એ ગાયને લઈ અને ચાલતો ચાલતો પહોંચે છે બાબાના રહેઠાણે. અને ત્યાં રહેઠાણે પહોંચ્યો ત્યાં તો સામે ગાંગીના બાબા બેઠા છે. અને જ્યારે બાબાએ આ ગાયને જોઈને ત્યાં તો ગાંગીના બાબાના માથાના વાળ જેમ મોરલો કળા કરતો હોય એમ ઊભા થઈ ગયા. અને ગાંગીના બાબા ઊભા થઈ અને લાખાને કહેવા લાગ્યા કે લાખા, ત્યાં જ ઊભો રહેજે અને આ શું લઈને આવ્યો છે અહીંયા? અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.